એમાં મીઠો ઝઘડો થાય ને એમાં બહુ મજા આવે. સવારે મીઠું મીઠું ઝઘડાઈ ગયું હોય ને પછી ઓલી ઓલો નાસ્તો કર્યા વગરનો ઓફિસે વહી ગયો હોય, પછી એ ઓફિસે વહી જાય અહીંયા ઘરે, પણ બેયને હરખા વિચાર આવે. ઓલાને થાય કોઈ દી યાર કેટલું બોલાઈ ગયું, હું ચટકું કરીને હોય આવું મારે ન કરવું જોવે. અહીંયા એમ થાય એટલે બિચારા મારે હાટું હગા મા બાપને મૂકીને મારી ભેગો રહી તો મારે મારે કેવું બોલાઈ ગયું મારે યાર. પછી પછી તમે જુઓ હાજે ઘરે આવે તો પહેલી વહેલી બોલાવાની શરૂઆત કોણ કરે, પતિ કે પત્ની? દશરથ હોય તો મનાવા એ જ જાય બાપા.